સુરતના રાંદેર વિસ્તારમાં આવેલા વી સ્ક્વેર શોપિંગ મોલમાં આવેલી હોટેલ કોવમાં ચાલતા કુટણખાનાનો પર્દાફાશ થયો છે. યુવતીઓને લાવીને દેહ વેપાર કરાવનારા એજન્ટ અને હોટલ સંચાલકની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે દેહ વેપાર માટે લાવવામાં આવેલી ચાર યુવતીઓને મુક્ત કરાવવામાં આવી છે. ચાર પૈકીની એક યુવતીની ઉંમર તો 21 વર્ષની છે, જે પોલિટિકલ સાયન્સનો અભ્યાસ કરે છે. ભણવામાં ખૂબ જ હોશિયાર આ વિદ્યાર્થીની પાસે ફી ભરવાના પૈસા ન હોય તો દેહ વેપારના દલદલમાં ફસાઈ હોવાનું સામે આવ્યું છે. મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચને 2 નવેમ્બર 2025ના રોજ મળેલી બાતમીના આધારે એક સંયુક્ત પોલીસ ટીમે રાંદેરના વી સ્ક્વેર શોપિંગ મોલના બીજા માળે આવેલી કમ્ફર્ટ કોવ હોટેલમાં રેડ કરી હતી. પોલીસે ગ્રાહક બનીને દલાલનો સંપર્ક કર્યો અને આ સમગ્ર મામલે ગેરકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ કર્યો. રેડ દરમિયાન હોટેલના રૂમમાંથી કુલ ચાર ભારતીય મહિલાને રેસ્ક્યુ કરાઈ. પોલીસે સ્થળ પરથી ત્રણ મોબાઈલ, 11,000 રોકડા અને અન્ય મુદ્દામાલ સહિત 31,000નો મુદ્દામાલ જપ્ત કર્યો.